માઈનું ચોક આજુબાજુ માતા છે.
બાપુ દે બાપુ.
એ મારી પંચો
માં માં.
સભાના મહેમાન
ખમા માડી.
ભગવાન લાજ રાખશે ભાઈ.
મોઢા કરીએ બધી.
બાઈ.
દશરથભાઈ, જગાભાઈ,
માં માં.
માં.
સંજયભાઈ,
ભાઈ.
દિલીપભાઈ, એ આજની વેળાએ મારો ભગવાન મજા કરી રહ્યો છે.
મા મા.
માં માં.
હું ગરીબની માતા મજા આપું છું.
બાઈ.
ભરતભાઈ,
માં માં.
સભાના મહેમાનો,
આવો.
દિલીપભાઈ, આજ ભાવ કરીને આદર્યું છે કે કોઈ દાડો તમારા ભાવમાં ભગવાન કા ભાવ નહીં કરવા દે ભાઈ.
માં. માં માં.
ભીખાભાઈ, સંજયભાઈ,
માં માં.
માં માં.
વિશ્વા વાળાનો દેરો છે ભાઈ.
હા બાપુ.
તે દગાભાઈ,
માં.
કાળિયો કળજગ ચાલી રહ્યો છે
હા માં.
ખરું માં.
અને જૂઠોનો જમાનો છે ભાઈ.
છે છે.
પણ મારા દેવનો આજે એક સડુતરનો ભગવાન દોઢ લઈને આવતો હોય અને આ ઉંમરે ખમા
શું છે?
બે બતાવો.
કહેતી હોય તો
બે બતાવવા દો.
સંજયભાઈ,
માં.
સ.
શેમાં?
હવે છે.
શેમાં હવે ચાલુ થાય.
એ મારી શિકોતર માતાના મોનાથી મોઘા મહેમાનો,
ભાઈ ભાઈ.
ખમા તને.
કોક ગૌથી આવ્યું છે, કોક બે ગૌથી આવ્યું છે, કોક જોવા આવ્યું છે, કોક અંતરના ઓતડેથી કોક વાત લઈને આવ્યું છે.
માં. હાચું હાચું.
હાચું માં.
સભાવાળો મોણાનું રોયેલું આજ ભૂલી જાય, આજનું રોયેલું કાલ ભૂલી જાય.
માં.
હા તો માં.
પિન્ટુભાઈ, પણ હાચી નો અભી દેવના દીવે પડે જગાભાઈ, તો કોઈ દાડો કોઈ આગળ રમેશભાઈ માથું નમાવું ન પડે ભાઈ.
ખરું માં.
હા
રાઈટ વાત છે માં.
પછી એ દાડા જગાભાઈ હું માતા આ ભરી મેદની એ ભીખાલાલ ના અહીંયા બોલી હતી
બાપુ.
કે આ કુંડાળામાં એક દીકરો ને એક ગોળ દોણા પૂરા થયા કે ન થયા?
થઈ ગયા, થઈ ગયા માં.
ખરું માં.
એટલે કોઈ દાડો હવામાં વાતો કરતી નહીં.
ના માં, ના.
સ્વભાવવાળો હું જગોણની માતાની સાચી ઓળખાણની માતા છું.
સાચી વાત.
સાચું મારે.
ખરુંમાં, ખરું મારે, ખરું મારે.
પિન્ટુભાઈ, હવના ઘેર માતાઓ વેસી, પણ તમારા મોણાનો વિશ્વાસ, દેવનો વિશ્વાસ એક થાય
ખરું ભાઈ,
પાકો.
તો હું કર્યું એ તો મુએ મુએ મતીઓ ભરે
ખરું
ખરું.
ભાઈ.
સાચું.
પણ મોણા એક વખત ખાઈને જૂઠું બોલે, એક દાડો ભાવની પલાળેલી દિવેટ હોય,
બાય બાય. સાચું.
પણ તમારી પેઢી જાતી રહે, પણ ડેરું એનો ગણભાવ ન ભૂલે લ્યા.
સાચું.
ના બોલો.
ના બોલો, ના બોલો, કદી ના બોલો.
બાપુ જય બાપુ.
માં માં
સ્વભાવવાળો પછી ટેકનોલોજીની રીતે હેડવાની, હું દેવ મારી રીતે હેડું.
સાચું માં.
સ્વભાવવાળો જે દાડો તમારી ઓતડા, તમારા શેડાઓ, તમારી ઓળખાણો અને તમારું ભણતર ઊભું રહે, મતલબ હું માતા મારું ભણતર ચાલુ કરું.
માં માં તારું ભણતર ચાલુ.
ખરું.
સાચું માં.
ખરું મારે.
વાત રાઈટ.
દુનિયાનું વિજ્ઞાન પતે એટલે તારું ચાલુ થાય.
પછી એક વખત તો તમારી માણસોની પરીક્ષા લઉં, જો એમાં તમે નીકળ્યા તો હાથ પેઢી સુધી તમારું નો વાયરો કળજગનો ના વાવા દઉં.
ખરું. ના વાપરે.
હા,
વામ.
પણ જેમ ભુવા ફરે, જેમ બાધાઓ ફરે અને તમારો વિશ્વાસ કોઈ ઉપર ન કરે તો કૈલાસથી જાતે જાત શંકર ભગવાન આવે, તમારા ટોપો ન થાય.
ના કરે.
હું માતા છું લ્યા.
ના તો સાચી વાત છે.
સાચી વાતમાં, સાચી વાત.
સાચી વાત છે.
100%ની
100% વાત સાચી.
પિન્ટુભાઈ, મને દેવના ગોડા જ ગમે છે.
પણ હાલ તો માડી જેવું દેજો.
ગોડાની તો માતા જ.
હાલ તો માડી છે ને માતા કરતી હોય વસ્તી ભુવા ઉપર વિશ્વાસ ખૂબ છે.
સંજય માતા જેવું બોલે મારી સુમિત ભુવાના એ કોડા કલમની દેવી ખમા તને.
એ મારી પંસો
માડી માડી.
માં
હું આજની વેળાએ ચહેરાની સાધનાની અખત માતા
માં માં
માં
મારા જાફરીના
બાપુ.
ખમા તને, ખમા તને.
પ્રભુ આ વેળાએ ખમા કે છે.
ખમા માડી.
આ બેઠ્યા ઉઠ્યાનું પરમોન રહે સ્વભાવવાળું.
ખરું
મા મા.
માં માં.
બરોબર 2025ની સાલ છે અને આ સાલ કોઈને ધારી નહીં.
બાય બાય.
નહીં તારી.
સાચી વાત છે.
સ્વભાવવાળું
તારી નહીં માં, ના ના તારે
વાત સાચી છે માં.
પણ હું વેળાએ અખત માતા છું લ્યા.
કોમ છે.
ખરું માં.
પચીએ બચ્ચીએ બહુ કરી
સાચી વાત.
દુનિયાના વિઘન દુનિયા વેઠે ભાઈ,
2025માં જોરદાર થઈ ગયું.
સાચું માં.
પણ આ બેઠા મને એક વિઘન નહીં.
સાચી વાત.
હું માતા કહું
નથી.
ના ના ના.
સાચું માં.
કોઈને પોતાડે કટકો કરજું કપાય એવું નહીં.
વિઘન હતો એ આયો નહીં.
નથી.
એ ભાઈ વિઘન વાળા આયો જ
આવો નટુભાઈ.
આવા રાધા.
સારું થાહ ભાઈ, નટુભાઈ સારું ભાઈ.
માં માં
લ્યો, આટલો હસીનો વધાવો આલવો દરેકની ભગવાન લાજ રાખશે.
મળી જે તારી.
ભરતભાઈ.
બેઠક કરવા.